જો બનાસકાંઠા પોલીસની શાન ઠેકાણે આવતી ન હોય તો એમની શાન ઠેકાણે લાવવા માટે પછી મેદાને આવવું પડશે.
બનાસકાંઠાના યુવાનોમાં વધી રહેલા દારૂ અને જુગારના ચલણને લઈને તે અંગેની જાણકારી વડગામના ધારાસભ્ય jignesh mevani સતત આપતા હોય છે અને બનાસકાંઠા પોલીસને અપીલ પણ કરતા હોય છે કે આ અંગે કાર્યવાહી કરવામાં આવે. અને હવે તે વચ્ચે jignesh mevani દ્વારા બનાસકાંઠા પોલીસને લઈને એક મોટા ખુલાસા કરવામાં આવ્યા છે, એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે. તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. વડગામના ધારાસભ્ય jignesh mevani જેઓ હંમેશા પોતાના આકરા પ્રહારને કારણે ચર્ચામાં રહેતા હોય છે, સરકાર સામે પણ આકરા પ્રશ્નો કરતા હોય છે અને તે વચ્ચે jignesh mevani દ્વારા વધુ એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે અને આ વખતે તેમણે બનાસકાંઠા પોલીસને ટાંકીને કહ્યું છે કે બનાસકાંઠામાં જે દારૂ અને જુગારના અડ્ડાઓ વધી રહ્યા છે, સતત તેનું ચલણ વધી રહ્યું છે, તે હવે ચલાવી નહીં લેવામાં આવે. અને ત્યારબાદ બનાસકાંઠા પોલીસને લઈને તેમના દ્વારા બે મોટા ખુલાસા પણ કરવામાં આવ્યા છે. તો તેમના દ્વારા શું જણાવવામાં આવ્યું તેમની પાસેથી એકવાર સાંભળી લઈએ.
અને આજ પોલીસ પાલનપુર શહેરમાં બેફામ દારૂના અડ્ડા, જુગારના અડ્ડા, એમડી ડ્રગ્સ પણ આપણા પાલનપુર શહેરમાં આવી ગયું. આવું પાલનપુર અમે જોઈ લેવાના, સાંખી લેવાના નથી. વારંવારની ફરિયાદો, જિલ્લા સંકલનમાં પ્રશ્નો પાડીએ, મીડિયા સમક્ષ બાઇટ્સ આપીએ, વિધાનસભાના મંચ ઉપર બોલીએ, એ બાદ પણ જો બનાસકાંઠા પોલીસની શાન ઠેકાણે આવતી ન હોય તો એમની શાન ઠેકાણે લાવવા માટે પછી મેદાને આવવું પડશે. હું આખા ગુજરાતના એક એક જિલ્લે, તાલુકે તાલુકે જઈને પલાઠી વાળીને લડત કરતો હોઉં છું. એવો પ્રયોગ બનાસકાંઠા પોલીસ પ્રશાસન મારી જોડે અહીંયા ઈચ્છતી હોય તો એના માટે પણ તૈયાર છું. પણ હવે દારૂ, જુગાર ને ડ્રગ્સની મેટરમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરવાનો નથી. એટલે હું ઈચ્છું છું કે તાબડતોબ આની સામે એક્શન થાય. બનાસકાંઠાના પાલનપુર શહેરના એક પોલીસ ઇન્સ્પેક્ટર એક બુટલેગરની વૈભવી ગાડી ફેરવી રહ્યા છે. બીજા એક પોલીસ ઇન્સ્પેક્ટર, પૂરી જવાબદારી સાથે કહું છું, આઈજી સુધી મામલો ગયો છે, એક કિલો સોનું ગાયબ કરી દીધું. એક કિલો લૂંટનું સોનું એમને તપાસના ભાગરૂપે મળ્યું હતું, એમાં ગુનો દાખલ નહીં કર્યો, મેટર રેકોર્ડ ઉપર નહીં લાવ્યા અને એને ગાયબ કરી દીધું. એટલે એકચ્યુઅલી ફોજદારી ગુનાનું કૃત્ય એ પોલીસ ઇન્સ્પેક્ટરે પણ કર્યું છે.
જે રીતે વાત કરવામાં આવે તો jignesh mevani દ્વારા જણાવવામાં આવ્યું છે કે બનાસકાંઠા પોલીસ જે છે તે એક બુટલેગરની વૈભવી ગાડી લઈને ફરી રહ્યા છે અને તપાસ અંગે જે પણ એક કિલો સોનું મળ્યું હતું તે પણ ક્યાંક રફે દફે પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે તેવા આરોપો jignesh mevani દ્વારા પોલીસ ઉપર લગાવવામાં આવ્યા છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો તેઓ હંમેશા આવા મુદ્દાઓને લઈને ચર્ચાસ્પદ મુદ્દો પણ બની રહેતા હોય છે. તો હવે જોવું રહ્યું કે પોલીસ આ અંગે કોઈ કાર્યવાહી કરે છે કે કેમ, અને તમારું શું કહેવું છે આ મુદ્દે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.